હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બાળ મેળો યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત ધોરણ એકથી પાંચમાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળમેળાના મુખ્ય હેતુઓ: વિદ્યાર્થીઓ વિવિધ આનંદદાયી પ્રવૃત્તિઓ કરી મનોરંજન સાથે જ્ઞાન મેળવે, વિદ્યાર્થીઓમાં સહકાર, નેતૃત્વ, લોકશાહી ભાવના, સાહસિકતા વગેરેની ખીલવણી થાય, વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા અને મૌલિકતા વિકસે, વિદ્યાર્થીઓમાં જીવન વ્યવહારમાં ઉપયોગી વિવિધ કૌશલ્યો કેળવાય, વિદ્યાર્થીઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓ બહાર આવે, વિદ્યાર્થીઓની મનોસામાજિક માવજત થાય જેવા મૂલ્યોના ભાગરૂપે શાળાના આચાર્ય નિલેશકુમાર ડાહ્યાભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ બાળમેળા અંતર્ગત બાળકોને બાળવાર્તા, બાળવાર્તા આધારિત નાટક, માટીકામ, છાપકામ, કાતરકામ, ચીટકકામ, ઘડીકામ, રંગપૂરણી, કાગળકામ, બાળ રમતો, એક મિનિટ, પઝલ્સ, હાસ્ય દરબાર, ગીત સંગીત, અભિનય, પપેટ શો, ગણિત ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ વિજ્ઞાનના સાદા પ્રયોગો, વેશભૂષા વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી. હાંસોટના બીઆરસી કોઓર્ડિનેટર અશોકકુમાર પટેલે પણ મુલાકાત લીધી હતી.
પ્રાથમિક શાળા સાહોલ, આચાર્ય શ્રી નિલેશ કુમાર સોલંકી. આજરોજ અત્રેની પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ બાળ રમતો, બાળ વાર્તા, માટીકામ, છાપકામ, બાળ રમતો, કાતરકામ, ચિત્રકામ, ઘડીકામ, ભરતપૂર્ણી, એક મિનિટ, પઝલ્સ, અભિનય ગીત, ગીત સંગીત જેવા પ્રવૃત્તિ કરી હતી અને બાળકોને આ પ્રવૃત્તિમાં ખૂબ જ મજા પડી હતી. આ સાથે
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત એક ધોરણ એકથી પાંચ બાળ મેળાનું સુંદર આયોજન પ્રાથમિક શાળા સાહોલ ખાતે કરવામાં આવે છે. નવી શિક્ષણ નીતિમાં બાળકો જીવન કૌશલ્યોથી સુસજ્જ થાય તેમજ સામાજિક જીવનમાં બાળકોને ઉપયોગી થાય તેવી સ્કિલ બાળકોમાં ડેવલપ થાય તેવા હેતુસર શાળામાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત નવી ભલામણ કરવામાં આવેલ છે, જેમાં બાળકો ભાર વિનાનું ભણતર, બેગલેસ દિવસ અંતર્ગત શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત હાંસોટ તાલુકાની ચોપન શાળાઓમાં આજરોજ બાળમેળાનું આયોજન કરવામાં આવેલ હતું. એ પૈકી આજરોજ સાહોલ પ્રાથમિક શાળા ખાતે મુલાકાત લેતા સાહોલ પ્રાથમિક શાળામાં બાળમેળા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે, જે જેમાં બાળવાર્તા, બાળવાર્તા કથન, માટીકામ, છાપકામ, બાળ રમતો, કાતરકામ, ચિતરકામ, ઘડીકામ, રંગપૂરણી, કાગળકામ, બાળ રમતો, એક મિનિટ પઝલ, હાસ્ય દરબાર, ગીત સંગીત, અભિનય, પપેટ શો, ગણિતની ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ, વિજ્ઞાનના પ્રયોગો, વેશભૂષા વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓ આધારિત પ્રવૃત્તિઓ બાળકોમાં કરાવવામાં આવે છે. તો સાહોલ પ્રાથમિક શાળામાં આ બાળમેળાનું સુંદર આયોજન કરવા બદલ બીઆરસી કોઓર્ડિનેટર તરફ વતી સમગ્ર શાળા એસએમસી પરિવાર તેમજ શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.